હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. આજે આપણે આવ્યા છીએ બગસરા. ઇન્ડિયાની અંદર બગસરાના ગોલ્ડ તરીકે ઓળખાય છે. તો આપણે જે આવ્યા છે એ દુકાનનું નામ છે અક્ષર ઇમિટેશન. અને અહીં અને આ પણ આપણે દર્શક મિત્રોને જો પેમેન્ટ થાય છે. આ શું કહેવાય ભાઈ?
ચેન, ચેન છે, ચેન.
ચેન.
જેન્ટ્સમાં ચેન.
અચ્છા, બરાબર ને? એટલે આને કશું થાય નહીં, થાય તો તમે પોલિશ કે જે કંઈ એની વિધિ આવતી હોય કરી આપો.
કશું ના થાય. કરી આપીએ, કરી આપીએ.
બરાબર, એ ફ્રીમાં, બરાબર ને? અચ્છા, તો સારું કહેવાય. આ બધી જે
આ ચેન છે, વ્હાઇટ ગોલ્ડ આવશે. આ વિધાઉટ ગેરંટીની છે બધી.
વ્હાઈટ સોના સાથે.
હા, વ્હાઇટ સોના તરીકે પણ વિધાઉટ ગેરંટીમાં છે.
વિધાઉટ ગેરંટી.
વિધાઉટ ગેરંટી છે, પણ લાઈફ ટાઈમ વ્હાઇટ થવા ક્યારેય નહીં કરે એ ટાઈપનું ફિનિશિંગ આવશે. ગોલ્ડ એ રીતનું વાપરેલું છે કે લાઈફ ટાઈમ તમારે વ્હાઇટ થવાનો ક્યારેય પ્રશ્ન. ગોલ્ડ ચેન રિયલમાં બને એ જ ટાઈપનું અમારું.
આપણે પેલા લોકો અત્યારે છે ને રબારી, પછી આયર, દરબાર, પછી મેર લોકો, એને જે આ દાગીના કહેવાય, એટલે મતલબ આ જે ઘાટ છે એ બધા એના માટેના.
રબારી, આયર લોકો, એવી લોકો, મેર લોકો. બધા એના ઘાટ છે, હા.
આ જો જય ઠાકર, પછી આ હાથમાં પહેરવાના બધા બ્રેસલેટ હોય ને, ટૂંકમાં આ જે ઘાટ આપણને બતાવ્યો ભાઈએ એ બધા રજવાડી ઘાટ તરીકે ઓળખાય.
બ્રેસલેટો.
અને અહીંયા આમાં પણ તમને નવા નવા ઘાટ જોવા મળશે. અને આ લાઈફ ટાઈમવાળા છે જે બધા ઘાટ. ભાઈએ નમૂનો બતાવી દીધો છે, ડોકમાં પણ પહેરી શકાય અને હાથમાં પણ બ્રેસલેટ તરીકે અને હાથની અંદર બાજુ કરી શકે.
બાજુ તરીકે પણ ઉપયોગ કરી શકો. બાજુમાં પણ આનો ઉપયોગ થઈ શકે ખરો.
ત્રણ જગ્યાએ એનો ઉપયોગ થાય, એકને એક ડિઝાઇન.
ત્રણ. એક ને એક વસ્તુ છે, ત્રણ જગ્યાએ તમે Use, 3 in 1, ત્રણ જગ્યાએ યુઝ થઈ શકે ખરા એમ.
3 in 1. અચ્છા, આ બધી જે આઈટમ બતાવી એ ભાઈએ કીધું 3 ઇન 1 છે. ડોકમાં પણ પહેરી શકાય, બાજુમાં પણ પહેરી શકાય અને કાંડામાં પણ હાથના પહેરી શકાય. આ એ ટાઈપની વેરાયટી છે.
મેરેજ ટાઈપની અલગ આવે.
હવે જો બેનો તમને બતાવું મેરેજના અને રેગ્યુલર, આ તો રેગ્યુલર છે અને મેરેજમાં પણ કે નાના નાના પ્રસંગમાં તમે પહેરી શકો એના માટેના જે કંગન કહી શકાય, પાટલા કહે, કોઈ ચૂડલા કે જે કંઈ કેવું હોય એ અલગ અલગ નામ છે આપણી સંસ્કૃતિ પ્રમાણે.
કઈ છે,
અને આ જે છે એ બંગડી ટાઈપ છે, બંગડી કે ને કડલી કે, એટલે એ ટાઈપના છે બધા.
કડલી ટાઈપ.
અને ભાઈએ કીધું એમ પરસેવાની ફરિયાદ આમાં રહેતી નથી. ઘણા લોકોને જે આપણે વાત થઈ ને કે પરસેવાનું બ્લેક થઈ જાય, તો આમાં કોઈ ફરિયાદ નથી રહેતી આ લોકોના જે ધાતુને. જો કે તો જ આ બગસરાનું ગોલ્ડ આપણે ઓલ ઇન્ડિયામાં વખણાય જ છે. એ તો એમને તો ન જ ઓલ ઇન્ડિયામાં નામ કમાણા હોય.
એટલે પરસેવાનો પ્રશ્ન તમે ડર ન રાખતા, એ કંઈ છે ને આ છીપની. જો બેનો, આ મંગળસૂત્ર છે. આ મંગળસૂત્રની અંદર ફૂલ વોરંટી આવશે. આ 1 ગ્રામવાળા મંગળસૂત્ર છે. તમે ગમે ત્યારે 5 વર્ષે આપ તો તમને આવો બદલાવ કદાચ કંઈ થાય તો આ મંગળસૂત્ર તમને એની ડિઝાઇનનું નવું કરીને આપશે, પણ એના સિવાયનું બીજું એમાં નહીં આવે. પછી તમે કહો આના બદલે બીજું આપો એમ નહીં, એ જ ડિઝાઇન તમને મળે. આ સેટ છે ને એમાં પણ એ જ છે. 5 વર્ષે તમને નવું બીજું મળશે અને તમારે સાવ વેચી દેવું હોય તો તમને 10% પૈસા પાછા આપી દેવામાં આવશે. આ લો દુકાનવાળો નિયમ છે, એટલે એ પ્રમાણે માલ છે. મંગળસૂત્રની અંદર અસંખ્ય ડિઝાઇન છે, એવું નથી કે આટલી જ છે, હજારો ડિઝાઇન છે, પણ બધી આપણે પાથરવી અને બતાવવી અશક્ય છે, કેમ કે દરેક આઇટમની હજાર હજાર ડિઝાઇન ઉપર છે. બરાબર બેન?
આખા માળ આવે છે, પછી ખાલી એટલામાં આવતા હોય ને.
એવું નહીં, આવું માળા જેવું નથી થતું નહીં.
ક્યાંક ક્યાં આવે છે, નકર સોનાનું છે. આવી વીંટી તો સુરત બહુ મસ્ત છે. બે ચેન ને બધું.
બ્લેક મોતી ઓછા છે આમાં, એટલે સારું લાગે.
આ મૂકી દ્યો. એક આ બે રેખા છે. આને આ છે. એક આ કાઢી દો. છે ને? એક આ કાઢી દો.
આમાં લગભગ 41 આવે બધા.
હા. મારે છે ને રનિંગમાં જ પહેરવી છે, એટલે વ્હાઈટ ન થાય.
ગોલ્ડમાં.
આ નહીં થાય ને?
ગોલ્ડમાં.
હા, ગોલ્ડમાં જ.
હા, છે ભગવાન.
મને બહુ ગમે બે બે
અત્યારમાં એટલે ફોન બહાર હોય.
આ બે તો
નહીં, આજ તો દાદાનું શ્રાદ્ધ છે ને, નાખીને આવ્યું થઈ તો મોડું થાય ને.
બે ગામમાં પેલી છે દરરોજ.
ચાલો બહેનો, હવે આપણે આવી ગયા છીએ હોલસેલ, જે ભાઈશ્રીની દુકાન છે, અક્ષર દુકાન, ત્યાં હોલસેલ માટે બહેનો માટે આપે ઘરે બેઠા. તો તમારે કોઈને ઇમિટેશન માલનો ધંધો કરવો હોય તો અહીંથી તમને નાની મોટી વસ્તુ હોલસેલમાં મળી શકશે. દરેક આઇટમ, હજારો ડિઝાઇન અને હજારો કિંમત, મતલબ નાની વસ્તુની નાની કિંમત, મોટી વસ્તુ. તો ભાઈશ્રી આપણને કહેશે કે એના દુકાનનો માલ તમને કેવી રીતે આપે અને શું છે એ વાત આપણે ભાઈશ્રી સાથે કરી લઈએ. ભાઈ, આપણે તમે બહેનો જો ઘરે માલ વેચવા માગતા હોય તો તમે એને કેવી રીતના માલ આપો?
એમાં હોલસેલમાં ઓછામાં ઓછા ત્રણ પીસ, જો મીડિયમ રેન્જ હશે, નાની રેન્જ હશે તો એમાં ત્રણ પીસ તમારે લેવા પડશે. મોટી પ્રાઇસની વસ્તુ હશે તે પણ સિંગલ પીસ પણ આપશું તમને.
હોય તો વન પીસ, એક પીસ તમને મળશે, હા.
જે રીતના જોઈએ તે રીતના મળશે. પહેલાં પેમેન્ટ કરવું પડશે, ત્યારબાદ એમને માલ મળશે. બાકી કોઈ પણ જાતની એમાં ગેરંટી વોરંટી આવતી નથી.
નાની વસ્તુમાં કોઈ ગેરંટી નહીં અને મોટી વસ્તુ હશે તો તમને ગેરંટી મળશે.
નાની વસ્તુમાં કોઈ ગેરંટી હા, મળશે, 100% તમને ગેરંટી
ગેરંટી 100% વોરંટી જે જોઈએ મળશે.
બધી વસ્તુ.
મોટી વસ્તુની તમારી પૂરી જવાબદારી દુકાનવાળા લોકો લે છે, પણ નાની નાની જો આવી વસ્તુની એની કોઈ વોરંટી કે એવું નહીં આવે. જેમાં આવતી હશે એ તમને આપશે, નહીં આવતી હોય એ નહીં આપે.
નહીં આપે.
અને ઘરે બેઠા તમારે બેનો આ ધંધો કરી શકો એમ છો. જે કોઈ બેનને રસ હોય તો હું આમાં કોન્ટેક નંબર અને એડ્રેસ નાખીશ આ વિડીયાની અંદર અને ભાઈશ્રીને ફોન કરી શકો છો. પણ ખોટો ફોન કોઈએ કરવાનો નહીં, કેમ કે આજકાલ કોઈને ટાઈમ નથી, ડિસ્ટર્બ નહીં કરવાનો. સોરી, એ માટે તમને બોલવું પડે છે. જો તમને ઈચ્છા હોય માલ લેવાની ને વેચવાની તો જ ફોન કોન્ટેક કરજો અને તમને પૂરેપૂરી કોશિશથી બનતા સુધીમાં તમને હોલસેલ રેટ લાગશે તમને, એટલે ઓછા ભાવે મળે.
રેટ લાગશે.
જે દુકાનમાં વેચાતું ને એનાથી ઓછા ભાવે તમને આ બધોય માલ મળશે.
એના કરતાં ઓછા ભાવે મળશે.
જે હું તમને બતાવું છું ને એમાં બધું આવી ગયું. જે દુકાનનો વિડીયો મેં તમને બતાવ્યો ને એ બધો માલ તમને હોલસેલ ભાવે મળશે, એટલે ઓછા રેટમાં મળશે. તમારે ઘરે તમારી રોજગારી મળે અને તમારું ગુજરાન ચલાવે એ ટાઈપના ભાવ અહીંયા તમને મળી શકે, જેથી તમે બે પૈસા તમે કમાઈ શકો. બધું
તનમનિયા છે, ચેન પેડલ ડોકિયા છે, બ્રેસલેટ છે, બધું અત્યારનું ન્યૂ કલેક્શન, સાવ અપડેટ.
અને બેન, તમારે જો આમાં ઘરે ઓછી જગ્યા હોય ને તો તમે માલ વેચી શકો. આ કાંઈ ઝાઝી જગ્યા ન રોકે અને ઓછા રોકાણમાં કરી શકો. સ્ટાર્ટિંગ તમારે નાની નાની વસ્તુથી ઓછા રોકાણમાં કરો તો નાની વસ્તુ ક્યાંથી થાય ચાલુ ભાઈ, અંદાજે?
નાની વસ્તુ ચેન સ્ટાર્ટ થાય 50 રૂપિયાથી.
હા, 50 રૂપિયાથી સ્ટાર્ટ થાય તો તમને થોડાક ઓછાથી મળે એમાં.
તમારે 15,000 સુધીની આઈટમ મળશે.
આઈટમ મળે.
available હશે.
50 રૂપિયાથી કોઈ પણ આઈટમ સ્ટાર્ટ થઈને તમને 15,000 સુધીનું એક પીસ હોય એવી આઈટમ અહીંયા તમને મળી શકશે. બરાબર બેનો? તો જે કોઈને રસ હોય એ ભાઈને કોન્ટેક કરજો હો.
વ્હાઈટ ડાયમંડ.
આ બધા દુલ્હન સેટ છે. અહીંથી ભાડે પણ મળશે અને વેચાતી પણ મળશે. ભાડે આપો છો ને? નહીં ને? નહીં, સોરી એવું બેનો, ભાડે નહીં મળે, વેચાતી જ મળશે. આ દુલ્હન સેટ છે. નથ.
બે.
જુઓ બધા.
આ હેરિટેજ છે, અત્યારનું સાવ નવું.
અત્યારે આ સાવ નવું કલેક્શન છે. આ દુલ્હન સેટ છે, નવા કલેક્શન, નવી ડિઝાઇન. આનો શું ભાવ છે?
બધી 2000 પ્લસ.
2000થી સ્ટાર્ટ થાય ને?
આમાંય પણ પુષ્કળ રેન્જ.
આમાં એ વેરાયટી તમને અલગ અલગ. અને આનો સ્ટાર્ટ ભાવ ક્યાંથી છે?
એમાં 1500.
1500થી સ્ટાર્ટ થશે બેનો. વેરાયટી તમને અસંખ્ય મળી જશે કે બહુ મોટી દુકાન છે, એટલે એ બાબતે તમે ટેન્શન નહીં લેતો. બહેનોને એમ થાય કે આટલી જ વસ્તુ છે, એવું નથી બેનો.
આ બધું ગોલ્ડ ચડાવેલું.
જો આ ગોલ્ડ ચડાવેલું જે 1 ગ્રામ ગોલ્ડ કે ને એ વેરાયટી છે. આમાં તમને પાકું બિલ આપશે અને વોરંટી આપશે. વોરંટી કેટલા વર્ષની ભાઈ?
Life time.
Life time. તમે ગમે ત્યારે ખરાબ થાય તો અહીંયા આવી શકો છો અને તમને ચેન્જ કે જે કાંઈ એની વિધિ હોય એ કરી દેશે. કરે ને એમને?
હા.
લાઈફ ટાઈમ છે ને? લાઈફ ટાઈમ છે. આ વોરંટીવાળું જે ગોલ્ડ કે ને 1 ગ્રામ, 1 ગ્રામ છે. બગસરાનું 70 વર્ષથી આ પ્રખ્યાત આ.
હલો.
આ 1 ગ્રામ ને? જો આ 1 ગ્રામ છે તમારે. આ સોનું ચડાવેલું, સોનાનો ઢાળ ચડાવેલો છે આપણે કહીએ ને એ છે. આમાં તમને ફૂલ વોરંટી અને આજીવન, આજીવન લાઈફ ટાઈમ, જ્યાં સુધી આ જીવે ને તમે જીવો ને ત્યાં સુધી બદલાઈ શકો. તમને ગમે ત્યારે બદલાઈ દેશે.
લઈ દઉં બધી અહીંયા.
જો આ લાઈફ ટાઈમ વાળી છે.
ઓલો બીજો લઈ લો ને.
જો આ લાઈફ ટાઈમ વોરંટી વાળા છે. 1 ગ્રામ સોનું ચડાવેલો ઢાળ, તમને આજીવન ગમે ત્યારે કંઈ પણ થાય તો ચેન્જ કરી આપે અને અથવા એ તમને નવો ઢાળ ચડાવી આપે. આની ફૂલ વોરંટી છે. એટલે અલગ અલગ વેરાયટી છે, વોરંટી વગરની અને વોરંટીવાળી. બાકી તમે આ પણ વોરંટી વગરની વસ્તુને કંઈ થતું નથી. આ બગસરાનું જે ગોલ્ડ છે ને, પ્રખ્યાત ઇમિટેશન છે અને કંઈ થતું તો નથી જ.
વાળી હશે.
લોહી જ ભરાય છે.
આમાં લાઇટિંગ પડે ને પ્રકાશ સફેદ આવે છે, હે ને?
લાઇટિંગ.
હા, એટલે પ્રકાશ સફેદ આવે છે.
ચાર આંગળી જ ગણવાની એક હાથમાં.
મારા જેવું નાના મંગળસૂત્ર જેવું મારા જેવું.
આ તો સોનાનો
પેલો ને.
બધાય સોનામાં જ આવે ને એ રિયલ.
આવું એક એક.
આ ઓલો વચ્ચેનો છે ને એ કેટલા હશે?
15,000.
આ ચોકર ટાઈપ છે વચ્ચેનો ઝાલર
બોલો ચલો.
તો રિટર્ન આપી જાય પાછું આવે 10%.
એમાં નાની સાઈઝ થોડું સાવ સિમ્પલ ઝાલર આવે છે.
આ પેલો આ તો કેવો છે?
હજુ છે ને વેલા લગ્ન થઈ ગયા છે.
ઝાલર આવે છે.
બહુ વેલા છે. પાછું કરી દઈએ. એ રીતે ઘરનું થોડું હોય.
મળા જેવું પહેરવાનું. તનમન્યું છે? તનમન્યું એ બતાવો પેલા તો ઈ.
હા, અલગ જ થઈ જાય તારે. સ્ટોરેજ બધી નહીં થઈ જાય.
એવું
આ પેલું
પેલું રહ્યું એમાં બુટી, હા, બુટી ન લેવી તેને એની કાપી
કેટલાના?
800 વાળા ગળાના છે.
મેરે મેં કેમ
ના ના, સ્કૂલે ધોઈને આવી.
રાહુલભાઈ ઘરના કે બિચારો થાકી ગયો, ત્યારનો ઊભો છે. પાછો બે હે ને.
નહીં.
આ છે ને સુજલ આવશે ને આમાંથી પાસ થઈ જાય. આમાંથી તો અત્યારે મને એક આ આપો ખાલી.
આ ટાઈપ છે.
હા. હા, સ્ક્રૂ વાળું. હા, હું એને લઈને આવીશ. આવું વધારશે ને આમાં. આજે સાંજે પાછું આવવાનું થાય, ગેસ્ટને આવું છે ને ત્યારે એને ભેગી લેતી આવીશ.
એમ નહીં, હેવી નહીં, આ હાવ રનિંગમાં પહેરે ને એવી.
આપણે 100 વાળી 50 વાળી ઓલામાં નથી તમે
પાછળ છે ને ઓલા ડબ્બા પડ્યા છે એમાં.
જય ભગવાન આવ્યા.
આ ને આ બે આના
આ ગામમાં આવ્યા.
એ બતાવો ને નવી
હા. એટલે અત્યારે છે ને ઘરે એકલા છે, અમે જઈ પછી બા ઓલા થઈ ગયા છે.
આમાં બીજી, આમાં નીચે હોય બીજી પેટર્ન છે આવી રીતના. આ એક જ છે.
હા, મમ્મી કે પપ્પા ને બધા.
આ બહુ મોટું.
આ રીતે ઓલી દોરી લઈ લેજે. આમ નાખો.
ડિઝાઇન આવવાના છે.
હવે છે, એમાં હું આવી.
1200થી ઉપર. 1200 ને 2900.
સારું લાગે.